જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. માર્કેટની અંદર દિવાળી પહેલાંની દિવાળી ધમાકા થઈ રહ્યા છે, તો ખરેખર આ ધમાકા પાછળનું કારણ શું છે અને હજી એક નવા લેવલ ઉપર કે જ્યાં 25,500 સુધીના લેવલ સુધી એક નિફ્ટીના ઇન્ડેક્સ ઉપર વાત કરું તો 25,500 ઉપરના લેવલ સુધી આપણું માર્કેટ ટકી ન શકતું હતું કે 25,200 ઉપર ટકવું પણ મુશ્કેલ હતું. અત્યારે એ નવા લેવલ ઉપર આપણું માર્કેટ જોવા મળી રહ્યું છે કે આ નવા લેવલ ઉપર આપણું માર્કેટ જ્યારે જોવા મળતું હોય તો એની પાછળનું એક રીઝન શું છે કે ગઈકાલની તેજી આપણે એફએમસીજી ક્ષેત્ર અને ઓટો ક્ષેત્રના હેવી કાઉન્ટર ઉપરની તેજી આપણને માર્કેટની અંદર જોઈ અને એની સાથે હેવી કાઉન્ટર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો સપોર્ટ પણ આપણને જોવા મળ્યો. ફરી આજના દિવસે કેવી તેજી રહી શકે એમ છે અને સાથે મોટી કંપનીઓ IT ક્ષેત્રની infosys અને wipro નું આજે રિઝલ્ટનું રિએક્શન આપણે માર્કેટમાં જોવા મળશે અને સાથે બીજી કઈ કંપનીઓ છે જે પોતાના રિઝલ્ટ રજૂ કરવાની છે અને સાથે બીજી એવી વસ્તુ કે આવતીકાલે કઈ કંપનીઓનું રિઝલ્ટ છે કે જે માર્કેટ ક્લોઝ હશે ત્યારે આપણને જોવા મળશે શનિવારના દિવસે. તો આ તમામ પોઈન્ટને ધ્યાનમાં રાખીને આ વિડીયોની અંદર વાત કરવી છે. મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો ગુજરાતી investor ચેનલની અંદર સુધી વિડીયો જોયો, વિડીયોથી કંઈ જાણવા મળતું છે, માહિતી મળતી હોય આપ ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો અને વિડીયોને લાઇક આપી શકો છો. તો મેઇન પોઈન્ટ ઉપર આવતા પહેલાં એક નજર આપણે મારીએ ગઈકાલના માર્કેટની અંદર એફઆઈઆઈડીઆઈની એક્ટિવિટી. તો એફઆઈઆઈડીઆઈની એક્ટિવિટી કન્ટિન્યુ ધીરે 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 પોઝિટિવ થઈ રહી છે. એક વસ્તુ ધ્યાનમાં લેજો કે અગાઉના જે સેલિંગ જે જોવા મળતું હતું ફોરેન ઇન્વેસ્ટરોનું કે જે કન્ટિન્યુ સેલિંગ જ કરતા હતા, પણ અત્યારે એ સેલિંગની અંદર ધીરે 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 ઘટાડો થઈ અને ધીમે ધીમે એમની બાઇંગમાં વધારો થઈ રહ્યો છે. તો હાલની દ્રષ્ટિએ ગઈકાલે 997 કરોડની ખરીદી એફઆઈઆઈ દ્વારા કરવામાં આવેલી છે. આ એક સારી વસ્તુ છે આપણા માર્કેટ માટે કે એ કંઈક માર્કેટ માટે એક પોઝિટિવ પોઈન્ટ જોઈ રહ્યા છે કે આવનારા સમયની અંદર ખારી એવી સારી એવી તેજી પણ એને દેખાઈ રહી હોય. તો બીજી વસ્તુ એક એફઆઈની એક્ટિવિટી ઉપર વાત કરું તો મિત્રો, જ્યારે એ ધીરે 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 બાઇંગ કરે છે તો એની સાથે એકાદ બે વખત એવું પણ બનશે એ મોટી સેલિંગ પણ કરશે. જ્યારે પણ મોટી સેલિંગ કરશે એમ એક બે દિવસ પછી ફરી કન્ટિન્યુ એ હેવી બાઇંગ પણ કરી શકે. તો આ એક નજર રાખવા માટે કે આ એની એક્ટિવિટી કેવા પ્રકારની રહે છે કે જે રોકાણકારો કે ટ્રેડર્સ આના ધ્યાનમાં આ પોઈન્ટને રાખી શકે. એની સાથે ડીઆઈની એક્ટિવિટી વિશે વાત કરું તો મિત્રો, 4076 કરોડની એમણે પણ ખરીદી કરી છે. પણ ગઈકાલના હીરો બનેલા બે સેક્ટર કે જે એફએમસીજી અને ઓટો ક્ષેત્ર, સાથે એફએમસીજીનો હીરો મેઇન બનેલો હોય તો નેસ્લે સારામાં સારા રિઝલ્ટ રજૂ કરેલા અને સાથે એના પૂરેપૂરા સેક્ટરની સાથે દોડ લગાવે તો એની અંદર HUL, Britannia, Tata consumer જેવી મોટી કંપનીઓની અંદર સારી આપણને તેજી જોવા મળી.
અને સાથે બીજી એવી કંપનીઓ કે Mahindra and Mahindra, TVS motor, Eicher motor, આ ત્રણ મોટી કંપનીઓએ પણ લીડ આપી હતી. સાથે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી કે આજના દિવસે એ કંપનીનું રિઝલ્ટ જોવા મળવાનું છે. ગઈકાલે શેરની અંદર તેજી હતી. આજના દિવસે શું નવું કે જે નવા બિઝનેસની અંદર જે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જઈ રહી છે કે જેની અંદર એઆઈ ક્ષેત્રે અને રિન્યુએબલ ક્ષેત્રે એમનું જે પ્રોફિટ છે અને સાથે જીઓ ટેલિકોમની અંદર કેટલો એનો ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે છે અને આ રિઝલ્ટનું રિએક્શન સોમવારના દિવસે આપણે જોવાનું છે. તો આજના દિવસે માર્કેટને શું બચાવી શકે એમ છે? કારણ કે બચાવી શકે છે એટલા પોઈન્ટ ઉપર હું વાત કરું છું કે કન્ટિન્યુ 2 દિવસથી આપણા માર્કેટની અંદર તેજી શરૂ છે. હવે આજના દિવસે જો પ્રોફિટ બુકિંગ ફ્રાઈડેનો, કારણ કે વીકલી સપ્તાહનો આ સપ્તાહનો છેલ્લો દિવસ છે, તો આજના દિવસે ફરી એક વખત પ્રોફિટ બુકિંગ આવી શકે એવું બની શકે. એની પાછળ એક કારણ આપણે એ પણ જાણી લઈએ તો infosys અને wipro નું ગઈકાલે જે કાંઈ રિઝલ્ટ આપણને જોવા મળ્યું છે એનું રિએક્શન અમેરિકન માર્કેટની અંદર એના એડીઆરની અંદર આપણે 1થી 1.5% માઇનસ બંને શેરની અંદર આપણે જોયા છે. પણ આજના દિવસે થોડું એવું ઇમ્પ્રુવમેન્ટ કદાચિત આપણને જોવા મળે કે પછી પ્રોફિટ માઇનસ પણ એ શેર આપણને જોવા મળે, તો એની પાછળનું કારણ રિઝલ્ટ રિએક્શન અને પ્લસ જો ઉપરનો લેવલના ભાવ જોવા મળતા હોય, કારણ કે માર્કેટને એટલા બધા તોડફોડ રિઝલ્ટ infosys wipro ના જોવા મળતા નથી. પણ જો એની સાથે એજન્સીઓ દ્વારા જો એના ટાર્ગેટ પ્રાઇસ જો અપ જોવા મળતા હોય, કારણ કે આવનારું ક્વાર્ટર છે જે ક્વાર્ટર 2 અને ક્વાર્ટર 3ના રિઝલ્ટ એ સારા આવી શકે એવી મેનેજમેન્ટની કોમેન્ટ્રી પાછળથી આપણને જોવા મળી હોય, તો આ બંને શેર પણ એક લીડ કરી શકે. અને જ્યાં જો લીડ ન કરે તો એડીઆરની સાથે આપણે ચોક્કસ રહી ધ્યાનમાં રાખી શકીએ કે એની સાથે એ પ્રોફિટ બુકિંગ કે માર્કેટને એક પ્રોફિટ બુકિંગ કરવાનો એક મુદ્દો આપણને મળી શકે. સાથે વાત કરીએ કે બીજી એવી કંપની કે ગઈકાલે ઇટરનલ કંપનીનું રિઝલ્ટ આપણે જોયું કે માર્કેટની અંદર ઉથલ પાથલ જેવા જોવા મળી કે પાંચેક મિનિટની અંદર સારી એવી કેન્ડલ મોટી એવી ઉપરની સાઈડ જોઈ, એની એ જ કેન્ડલ ફરી એક વખત 5 મિનિટની અંદર નીચેની કેન્ડલ આપણે જોવા મળી. એની પાછળનું મેઇન રીઝન જે ડિલિવરી ક્ષેત્રની અંદર મેનેજમેન્ટની એવી પણ કોમેન્ટ્રી જોવા મળી કે જીએસટીની અંદર થયેલા ફેરફારને લીધે એમના ડિલિવરીની અંદર રેવન્યુમાં થોડો એવો ઘટાડો થઈ શકે એમ છે. પણ એની સાથે ક્વિક કોમર્સ ક્ષેત્રે કે જે બ્લિંકિટની અંદર સારામાં સારું એનું પરફોર્મન્સ જોવા મળ્યું છે, એ પણ હજુ અહીંથી ઇમ્પ્રૂવ થઈ શકે એમ છે. તો એની સાથે આજના દિવસે એ એજન્સીઓ દ્વારા એના ટાર્ગેટની અંદર 320થી લઈને 400 સુધીના ટાર્ગેટ કરેલા છે. તો આજના દિવસે ખરેખર જો આવનારા સારા એવા બિઝનેસ આ કંપની કરી શકે એમ હોય ક્વાર્ટર 3 સુધીમાં, તો ઇટરનલનો કેવું રહ્યું રહ્યું છે આજના દિવસે ધ્યાનમાં રાખજો. તો આજે એ રિકવરી થઈ અને નવા હાઈ, ઓલ ટાઈમ હાઈ ઉપર આ શેર જઈ શકે છે. અને આજના દિવસનો એક સ્ટોક ઓફ the hero બની શકે એવો શેર કે waaree energies, કારણ કે વારી રિન્યુએબલ કંપની વિશે પણ આપણે અગાઉના વિડીયો ઉપર વાત કરી હતી કે વારી રિન્યુએબલ એનર્જી સારામાં સારું ડબલ પ્રોફિટ થયેલો કંપની છે. તો સાથે એની જે સબસિડી વારી એનર્જી કંપની કે જે waaree energy કંપનીનું રિઝલ્ટ એકદમ સુપર રિઝલ્ટ જોવા મળ્યું છે. તો આજના દિવસે આજનો હીરો શું waaree energy બની શકે છે? આ સિવાય બીજી કઈ કઈ કંપનીઓ આજે રિલાયન્સ, ડિક્સોન અને જેએસડબલ્યુ સ્ટીલ કે મોટી કંપનીઓની જ મિત્રો વાત કરું છું, કારણ કે નાની કંપનીઓને બધીને કવર કરશો તો વિડીયોની અંદર બહુ લાંબો થઈ જશે. તો એનું રિએક્શન જેએસડબલ્યુ સ્ટીલ અને ડિક્સોનનું આજે જોવા મળશે. આ સાથે એક નાની બેંક ઉપર આપણે વાત કરી લઈએ તો પંજાબ એન્ડ સીડ બેંક કે જે કંપનીનું રિઝલ્ટ સારું જોવા મળ્યું છે. એવરેજ 50 રૂપિયા નીચેનો શેર છે, 30 રૂપિયાની આસપાસ આ શેરનો ભાવ ટ્રેડ કરી રહ્યો છે. તો આજના દિવસે એ બેંક ઉપર કે એ કંપનીના શેર ઉપર પણ નજર રાખજો કે કેવી ડીલ રહે છે. આ સાથે એક મોટું ટ્રિગર કે આપણે વિડીયોની અંદર શરૂઆતની જ વાત કરી હતી કે આટલી મોટી તેજી પાછળનું કારણ એક ક્વાર્ટર ટુના રિઝલ્ટ તો છે જ, પણ આ સિવાય બીજી વસ્તુ એ આપણને જોવા મળી છે કે ઇન્ડિયા યુએસની ડીલ જે આવનારા સમયની અંદર પોઝિટિવ રીતે થઈ શકે એમ છે. જો અત્યારે 25 પ્લસ 25%નો ટ્રેડ ટેરિફ આપણને જોવા મળી રહ્યો છે, તો એક આપણે આશા રાખી શકીએ કે 25%નો ઉપરનો જે ટેરિફ છે એની અંદર ઘટાડો થઈ શકે અને સાથે જે 25%નો ટેરિફ છે જે કાયદેસર જે લગાડવામાં આવેલો છે દરેક કન્ટ્રીની અંદર, એની અંદર 5થી 7, 10%નો ફેરફાર પણ થઈ શકે. અને જો એટલો પણ ફેરફાર આપણા માર્કેટ માટે સારામાં સારી તેજી લઈ શકે તો એની પાછળનું એક રિએક્શન કે ખરેખર આપણે જ્યાં વાત કરી રહ્યા છીએ તો ખરેખર માર્કેટમાં એનું રિએક્શન છે કે નહીં, તો એના હું બે શેર વિશે વાત કરું મિત્રો તમને કે એ કંપની ઉપર તમે છેલ્લા 5 દિવસની અંદર સોમવારથી લઈને ગુરુવાર સુધીના ભાવની અંદર વધઘટ જોજો તો એની અંદર સોના બીએલડબલ્યુ કે શા માટે એટલો બધો શેર દોડી રહ્યો છે કે જ્યાં 52 વીકના લો ઉપર 400ની આસપાસ શેર જોવા મળતો હતો, તો અચાનક 80 રૂપિયા જેટલો જમ્પ આ શેરની અંદર શા માટે? તો આ એક રીઝન એક હોઈ શકે કે આ એક આશા રાખી રહ્યું છે કે ઇન્ડિયા યુએસની ડીલ ટૂંક સમયની અંદર પોઝિટિવ રીતે થઈ શકે. આ સિવાય બીજી એવી કંપની ભારત ફોર્જ કે આ બંને કંપનીનું ઉદાહરણ એટલા માટે મિત્રો આપું છું કે જે સારો એવો રેવન્યુ આ કંપની છે એ અમેરિકાથી જનરેટ કરે છે. 40%થી વધારે ધંધો છે સોના બીએલડબલ્યુ અમેરિકાની સાથે કરી રહી છે. અને સાથે બીજી વસ્તુ ભારત ફોર્જ એ પણ સારો એવો બિઝનેસ ઓટો એન્સિલરી ક્ષેત્રે પણ આ કંપની ત્યાં કરી રહી છે. તો ઓલ ઓવર જોઈએ તો આ બે કંપનીના એક ઉદાહરણ રૂપે આપણે જોઈ, પણ ઓલ ઓવર જોઈએ તો આખા માર્કેટ માટે આપણે માટે એક પોઝિટિવ વસ્તુ રહેશે, કારણ કે જે રીતે મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રની કંપનીઓ સાથે IT ક્ષેત્રની અંદર સર્વિસ ચાર્જિસ પણ આવનારા સમયની અંદર સર્વિસ ચાર્જ ઉપર પણ ટેક્સ લાગી શકે એવી આપણને ન્યૂઝ જોવા મળી રહ્યા હતા. તો આ ઓલ ઓવર ક્ષેત્રે જોઈએ તો ઇન્ડિયા યુએસની ટ્રેડ ડીલ એક પોઝિટિવ રહી શકે. એક સાથે બીજી એ વસ્તુ એ પણ જોજો કે જ્યારે યુએસની ચાઇનાની જે પણ ડીલ ટ્રેડ વોર ચાલી રહ્યો છે ત્યાંથી અમેરિકા પોતાને ચાઇનાથી બચવા માટે એક પોઝિટિવ રીતે આપણનો વ્યૂ પણ લઈ શકતું હોય. તો ઓલ ઓવર જઈએ તો આપણા માટે એક રોકાણકારોની દ્રષ્ટિએ જો આ પોઝિટિવ ડીલ રહે તો આપણા માર્કેટ માટે ફાયદાકારક છે. અને જ્યારે જો ક્વાર્ટર ટુના રિઝલ્ટનો થોડા થોડા ઇમ્પ્રુવમેન્ટ અત્યારે જોવા મળી રહ્યા છે, આવનારા સમયના ક્વાર્ટર થ્રીના રિઝલ્ટનું મેનેજમેન્ટનું પોઝિટિવ વ્યૂ આપણને જોવા મળતી હોય, તો આવા બધા માહોલની અંદર આ એક દિવાળી ઉપર મોટો ધમાકો થઈ શકે એમ છે અને આવનારા સમયની અંદર ક્વાર્ટર થ્રીના રિઝલ્ટ સુધીમાં આપણું માર્કેટ નવા હાઈ ઉપર જઈ શકે એમ છે. ઓલ ઓવર જોઈએ તો દરેક આ વિડીયોની અંદર જે પણ શેર વિશે વાત થઈ છે, કોઈ પણ કંપનીને ખરીદવા કે વેચવાની મારા તરફથી ભલામણ સમજવી નહીં. તમે જો રોકાણ કરતા હો, તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ મુજબ જ કરજો. આ એક માહિતી પૂરતો એક વિડીયો બનાવ્યો છે. જો તમને વિડીયો પસંદ પડ્યો છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયો અંત સુધી જોયો છે, thank you. ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને વિડીયોને લાઇક આપી શકો છો. Thank you.